જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને, સ્વાગત છે તમારું મારા ચેનલમાં. આજે આપણે બનાવશું ગાંઠિયાની રેસીપી. ચાલો શરૂ કરીએ ગાંઠિયા બનાવવાનું. ગાંઠિયા બનાવવા માટે મેં ચણાનો લોટ, અડધી વાટકી પાણી, અડધો વાટકો તેલ અને એક ખાલી વાટકો માપ માટે લઈ લીધો છે. સાથે જ મીઠું, મરીનો ભૂકો, અજમા અને પાપડખાર લઈ લીધો છે. હવે એક મોટો વાટકો લઈ એમાં લીધેલું તેલ અને પાણી એડ કરી દઈશું. પાણી આપણે અડધો અડધો વાટકો લઈ લીધું છે. આ પાણીને અને તેલને એક વાટકામાં એડ કરી દીધું છે. હવે આમાં હવે આમાં એક ચમચી જેટલું મીઠું એડ કરશું અને સાથે જ એક ચમચી જેટલો પાપડખાર એડ કરશું. તમે બેકિંગ સોડા પણ એડ કરી શકો છો. હવે આને સારી રીતે મિક્સ કરી લેશું. જેમ જેમ આને મિક્સ કરતા જશું એમ મિક્સર છે એ આ રીતે વ્હાઈટ બની જશે. જો તમે આ રીતે ગાંઠિયા બનાવશો તો ગાંઠિયા છે એ પહેલી વારમાં જ પરફેક્ટ ઘરે બનીને તૈયાર થઈ જશે. હવે આ લોટ બાંધવા માટે મિક્સર બનીને તૈયાર થઈ ગયું છે. આને સાઈડમાં રાખી દઈએ અને એક મોટા વાસણમાં ચણાનો લોટ લઈ લઈએ. જે વાટકીથી માપી અને આપણે તેલ અને પાણી લીધા હતા એ જ વાટકીથી ચાર વાટકી ચણાનો લોટ લઈ લેશું. હવે અજમાને હાથેથી આ રીતે ક્રશ કરી અને એડ કરી દઈશું. અજમો એડ કરવાથી ગાંઠિયાનો સ્વાદ ખૂબ સરસ આવશે અને સાથે જ બજાર જેવા બનાવવા માટે મરીનો ભૂકો એડ કરશું. એક ચમચી જેટલો મેં મરીનો ભૂકો એડ કર્યો છે. હવે અજમા અને મરીના ભૂકાને લોટની સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. આપણે જે મિક્સર તૈયાર કર્યું હતું એ થોડું થોડું લોટમાં એડ કરતા જઈ અને લોટ બાંધી અને તૈયાર કરી લઈશું. બધું જ મિક્સર એકસાથે એડ નહીં કરીએ, નહીંતર લોટ સારો નહીં બંધાય. આ રીતે થોડું થોડું મિક્સર એડ કરતા જઈને જ લોટ બાંધીને તૈયાર કરી લઈશું. જે મિક્સર વધ્યું હતું એ પણ આપણે એડ કરી દઈએ. આ રીતે મેં બનાવેલું બધું જ મિક્સર લોટમાં એડ કરી દીધું છે. ગાંઠિયા બનાવવા માટે આપણે સૌથી પહેલાં કઠણ લોટ બાંધીને તૈયાર કરવાનો છે. જો તમે મારા બતાવેલા માપ પ્રમાણે મેજરમેન્ટ લઈ અને લોટ બાંધશો તો લોટ છે એ પરફેક્ટ જ બંધાશે. તમે જોઈ શકો છો લોટ છે એ કેટલો કઠણ રાખ્યો છે. ચણાનો લોટ થોડો ચીકણો હોય છે, જેથી લોટ બાંધવામાં થોડી વાર લાગે છે. તો આ રીતનો મેં કઠણ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે લોટને થોડી વાર આ રીતે ઘૂંટી લઈશું. લોટને મેં ઘૂંટી લીધો છે. પહેલાં આપણે આ રીતનો કઠણ લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. આ રીતનો કઠણ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. હવે આને થોડીવાર સાઈડમાં રાખી અને પેનમાં તેલ ગરમ થવા માટે રાખી દઈશું. જ્યારે કઠણ લોટ બંધાઈ જાય ત્યારે જ તેલ ગરમ કરવા રાખી દેવાનું. જ્યાં સુધી આપણે લોટને ઢીલો કરશું ત્યાં સુધી તેલ પણ ગરમ થઈ જશે. હવે જે વાટકીથી આપણે માપી અને બધી જ વસ્તુ લીધી હતી એ વાટકીથી એક વાટકી મેં પાણી લઈ લીધું છે. હવે આ પાણી થોડું થોડું કરી અને લોટમાં એડ કરતા જાશું અને આ રીતે લોટને સારી રીતે મસળી લેશું. લોટને મસળાતા થોડી વાર લાગશે, પણ આ પ્રોસેસ તમે જો કરશો તો ગાંઠિયા છે એ બજાર જેવા જ પરફેક્ટ ઘરે બનીને તૈયાર થઈ જશે. લોટને આ જ રીતે આપણે પાંચ મિનિટ સુધી મસળી લેવાનો છે અને વચ્ચે વચ્ચે આપણે આમાં થોડું થોડું કરીને પાણી એડ કરતા જઈશું અને લોટને મસળતા જઈશું. થોડી જ વારમાં બધો જ લોટ ઢીલો થઈ જશે અને લોટનો કલર પણ લાઇટ થઈ જશે. તમે જોઈ શકો છો, જેમ જેમ લોટ છે ઢીલો થતો જાય છે તેમ તેમ લોટનો કલર પણ લાઇટ થતો જાય છે. આ જ પ્રોસેસથી લોટને મસળતા સાત મિનિટ જેવું થઈ ગયું છે. હજી પણ આપણે આને થોડીવાર સારી રીતે મસળી લેશું. લોટ છે એકદમ સોફ્ટ થઈ ગયો છે અને હવે આ લોટ ગાંઠિયા બનાવવા માટે પરફેક્ટ છે. આ ટેક્સચરનો આપણે લોટને તૈયાર કરી લેવાનો છે. હાથમાં ચોટેલો લોટ આ રીતે ચમચીથી હટાવી દઈશું. હવે ગાંઠિયા બનાવવા માટે આવો કાણાવાળો જાળો લઈ લઈશું. એમાં થોડું તેલ લગાડી લઈશું. આ રીતે બંને બાજુ આપણે તેલ લગાડી લઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે કે નહીં તે ચેક કરવા માટે તેલમાં થોડો લોટ એડ કરશું. લોટ છે એ તરત જ ઉપર આવે છે એટલે તેલ ગરમ થઈ ગયું છે. હવે આ લોટને થોડો આ રીતે ઝારા ઉપર લઈ લઈશું. તે પછી ઝારાને બકડિયાની ઉપર રાખી દઈશું. હવે હથેળીના હેઠેના ભાગ ઉપર થોડું તેલ લગાડી લઈશું અને લોટને આ રીતે પ્રેસ કરશું. લોટને પ્રેસ કરતા જઈ અને ગાંઠિયા બનાવીને તૈયાર કરી લઈશું. થોડી જ વારમાં ગાંઠિયા ઝારાની નીચે નીકળવા લાગશે અને ગાંઠિયા બનાવતી વખતે ગેસની ફ્લેમને લો રાખશું, જેથી તેલ છે એ વધારે પડતું ગરમ હોય છે તો હાથને ધગવાનો ભય ના રહે. ગાંઠિયા બની જાય તે પછી તરત જ આપણે એને એકવાર ફેરવી લઈશું. તે પછી થોડીવાર એને ફ્રાય થવા દઈશું. હજી આમાંથી બબલ્સ આવે છે, બબલ્સ થોડા ઓછા થાય ત્યાં સુધી ગાંઠિયાને ફ્રાય કરી લેવાના. હવે આમાંથી બબલ્સ આવવાના બંધ થઈ ગયા છે અને ગાંઠિયા પાકી ગયા છે. આનો કલર આપણે વધારે પડતો બ્રાઉન નથી કરવાનો. આ ગાંઠિયાને આપણે કાઢી લઈશું. ગાંઠિયાનો કલર લાઇટ ગોલ્ડન હોય ત્યાં સુધી જ આપણે આને ફ્રાય કરવાના છે. વધારે પડતા ફ્રાય કરવાના નથી, નહીંતર ગાંઠિયા છે એ કડવા બનશે.
ગાંઠિયાને મેં એક પ્લેટમાં કાઢી લીધા છે. હવે આ જ રીતે આપણે બધા જ ગાંઠિયા બનાવીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, ગાંઠિયાનો કલર છે એ લાઇટ ગોલ્ડન છે. આ રીતે મેં બધા જ ગાંઠિયા બનાવીને તૈયાર કરી લીધા છે. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો અને આવા જ નવા નવા રેસીપીના વીડિયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આજની મારી આ રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને જરૂર કહેજો.